જય
જય માતાજી મિત્રો, જય શ્રી રામ, જય શિકોતરમાં, જય માતાજી બાપા,
જય માતાજી, જય ભગવાન. એ વનના ધણી તું શરમ રાખજે મારી.
જય માતાજી બાપા.
બોલો બાપા,
બોલો બાપ બોલો.
મજામાં બાપા?
હા, હમણાં બોલો.
મજામાં મજામાં.
કયું ગામ?
ઊનડી.
શું નામ છે બાપા તમારું?
મુમા ભાઈ.
મોમા ભાઈ હાલ.
હા, મુમા લખા.
હા, તો તમે ડાલડીના ભાણે જશો?
હોય, ગોપાના ભાણેજ.
બરોબર, ભોપાના ભાણે જ.
હા, મજા મજા, બસ સારા સારા.
કેમ છો, મજામાં? તબિયત પાણી સારા? જય માતાજી ભાઈ.
જય માતાજી.
શું નામ છે?
સેંધાભાઈ.
શેતાભાઈ મોમાભાઈ, બરોબર, સારી છે.
હા,
બોલો બોલો મોટા ભાઈ, મજામાં?
મજામાં ભલ્યા.
શું નામ છે તમારું?
હીરાભાઈ નારાયણભાઈ ઉનડી,
હા, ગાયના શોખીન લાગો એમ.
મેરાણા હાંકના. હા,
આ તો ગામના માવતર ભાઈ.
ભાઈ, આપણે આજે ઊનડી ગામની અંદર ગાયો જોવા માટે આવ્યા હતા. બાપાને, મોમા બાપાને બહુ ગાયોનો શોખ છે અને ખૂબ સારી ગાયો સારીયું છે. લગભગ દેહ પરદેહ વગડો વેઠ્યો છે. જોરદાર ગાયું પણ અહીંયાના જમાનામાં એ વાતો કરાઈ તો અત્યારે છે નહીં. અત્યારે બધી જમાના પ્રમાણે ઠીક ગાયો બધી. મોબા,
હા,
કેટલા વર્ષોથી ગાયો સારો?
વર્ષો થઈ ગયા 80, લગભગ 70 80.
70-80 વર્ષ થઈ ગયા.
હા,
વગડો ખૂબ બેઠેલો લાગે.
વગડો આમ સુરતનો ઝાંપો, આ નારાયણથોરનો ઝાંપો, આમ ઉગમણા જાવ તો છે ડીસા.
જી, બરોબર બરોબર.
કાંઈ બાકી મેલ્યું નથી.
આમ તમે ગાયની અંદર આટલો બધો સમય વિતાયો, બરાબર, આમ તમને તકલીફ જેવું ક્યાંય રહ્યું ખરું કે કોઈ દુષ્કાળ પડ્યો હોય તો તમને તકલીફ જેવું થયું હોય?
હોય, અમને તકલીફ પડી ઘણી, મારકૂટે કરી, જેલમાં પુરાણા, સુરત માંડવીની જેલ ભોગવી ગાય માટે થઈ,
બરાબર બરાબર બરોબર. ગાયો માટે થઈને, અને તોય છતાંય ગાયને છોડી નહીં.
તો છોડી નહીં.
આમ તમારા જોડે બીજા કોઈ ગોવાળિયા હોય જૂના ગવાતી એવા કોઈ?
જૂના લાલપરમાં મછરું હતા ભાંગરો.
બરાબર
મારો મામો સવદાસ હતા ડાલડીમાં.
બરાબર
આ બધા અમુક અમુક ઘણા હતા.
બરોબર.
આ બધા અમે ઝોંટ ભેરા હતા.
આમ એવું કહેવાય છે કે આપણે ત્રણ દુષ્કાળ ભેગા પડ્યા.
હોય.
એ ટાઈમે તમે કોણ કોણ ભેગા હતા?
અમે ત્રણ દુકાનોમાં પહેલામાં મારો મામો સવદાસ અને આ લાલ પરથી મશરૂ,
હા, બરોબર. એમાં તકલીફ બહુ વેઠેલી તમે.
એમાં બહુ વેઠી.
બરોબર.
એમાં અમે સુરત માંડવી કંજ્યા, ઢેઢિયાપાડા, ઉમરપાડા, એ બધા જંગલ આવ્યા.
હા, બરોબર બરોબર.
પછી ગાયું મૂક્યું ખેતરામાં.
હા,
પછી પોલીસ ચાર અને ગામ ચડ્યું.
બરોબર
પછી હરવાની બારી ક્યાંય નથી,
બરોબર.
એક જ માર્ગ હતો આવતા હતી.
હા
પછી ડાલડીથી હમીર, અમે બે ભાઈ, મેં કીધું જો ભાઈ ક્યાંય નેહરવાની બારી નથી હવે, આ એના હુંહરું નેહરવું છે.
હા, બરોબર. હા,
પછી ગાયો બોલાવીને હમેથી એ આવે, હમેથી અમે આવ્યા, હમેથી મૂક્યું.
બરોબર.
પછી મૂક્યું એટલે વસ્તી ક્યાં જી ખબર ના પડી.
હા, હોરી નેહરી ગયું.
હું હરી ને હરી
પછી તમને કોઈને મારકૂટ થયેલી ખરી?
મારકૂટ. પછી અમને જાતા જંગલામાં જાતા એક માણસ બીજો અમારો માલધારી પકડેલો હતો.
બરાબર.
તે આર્યા બધા મોટા મોટા આવ્યા.
હા હા
તે કે મને કે તું હાલ તો આ ઓલાને છોડશે ને છોડશે નહીં.
હા, બરાબર.
તે મેં કીધું ભાઈ કોઈને પૂરી રાખતી નથી સરકાર, અને એને બે દીજે છોડી મેલ છે કે ના હાજર કરવો હેડો તો કર.
હા હા, બરોબર બરાબર. હા
પછી મને અહીંયા લીધા,
હા,
અમે ડેડિયાપાડામાં લઈ ગયા.
ડેડિયાપાડા લઈ ગયા એમ ને?
હા, Police station.
Police station. બરોબર.
અહીંયાથી બસમાં બેહારી અને સુરત માંડવી લઈ ગયા.
હા, સુરતની જેલમાં તમે ગાય માટે થઈને સુરતની જેલ ભોગવ્યા એમ ને?
હા, ભોગવી આવ્યા,
પણ બહુ એ ટાઈમની તકલીફ વેઠેલી છે.
બહુ વેઠી.
અને આમ તમારી
પછી દાડો ઉગ્યો, ફોરદાર આવ્યો.
હા હા
ફોરદાર એટલે રાડ બહુ થયેલી હતી.
હા હા
હું પાડું ના, અને મારા ચેડે એક ઊભો તો પકડેલો માણસ, એને પાડી હા.
હા હા, કે અમે જ સારી છે એમ.
એ મને એક ભાંઠો ફોરદારે છોડ્યું હતું.
બરાબર.
સાલા કઈ ઓલો કેલો જૂઠું બોલે, સાચું બોલે હેર્યું, તમે ખોટું બોલો.
અને તમે ખોટું બોલો રહ્યા. પણ
અમે કીધું અમારે તો આવા લાખો ભરવાડ ફરતા હોય, લાખા ફરતા હોય સાહેબ, આ વસ્તી ઓળખે નહીં.
રબારી ભરવા, હા, રબારી ભરવા લાખો ફરતા હોય. સાચું. હા હા
તે આ તો બધા એક જેવા રાખે. અમને બે દી રાખીને છોડી મેલ્યા.
હા હા
પછી આયા ગાયકન, ગાયકન આયા
હા,
પછી કુદરતે એવું શરમ રાખી હતી.
ભગવાન માતાજી આપણે રબારી અને કહેવત છે ને કે ભગવાન માતાજી આપણા ભેગી હોય અને આપણી શરમ રાખે.
હોય શરમ રાખે.
હા,
તમારે જે જમી કપાય કાપો.
કાપી નાખો. હા,
કોઈ રોટલા હંબો લાંબો હાથ કર્યો નતો.
નતો. અને અહીંયાથી બધી ગાય બોલાવી લીધી.
બોલાવી લીધી.
હા
રાત દાડો હાક્યું 2-4 દી, લગભગ 30-40
હા, કિલોમીટર કાપી નાખી.
કાપી એ ગૌ.
ના, તરી ચાલી ગયું એટલે મૂળ 70-80 કિલોમીટર કાપી નાખે.
હા, કાપી નાખી.
પછી
80-90.
અને
દરિયાને કાંઠે આયા માસોટ.
હા, અને બીજું મોહબા કે તમે આમ કેટલા વર્ષોથી ગાય વિચારો રહ્યા?
આઠ
આ તમારી જોડે આમ તમારી પેઢીમાં હતી કે તમે આમ શોખ આ પછી બીજાને જોઈને લાગ્યો?
જન્મે અહીંયાથી ગાયોમાં
પેઢી ડાળડીથી જ.
ડાલડીથી શોખ લાગી ગયો
હા, એટલે ચોક
ડાળમાં ડાળડીથી જાય ને
એટલે ડાલડીથી ગાયો એમ?
ગાયું ડાળડીથી આવ્યું. હા, એ મામે ગાયું આલ્યું.
મામે આલ્યું
હા,
20 થયું તારે અમે મોટા થયા ત્યાં સુધી અહીંયા ને ચાર્યું.
બરાબર.
અમે બરોબર થયા તારે અમે સંભાળ્યું.
હા, બરોબર
તારે પાછા મને મોહલાજો.
બરોબર. અને તમારી પાસે રાવતીઓ પહેલો જ તમે રાવતીઓ લાવ્યા હતા?
પહેલો રાવતીઓ લાયો ડાલડીથી, રાવતીનો.
બરાબર બરાબર.
એને તો મોટા પાચી હું ક્યાંય ભારતો જ નથી.
હા હા હા, એવી ગાયો નથી અત્યારે.
હા, અત્યારે એવી નથી.
અને અત્યારે તમારી જોડે કેટલી ગાયો છે?
અત્યારે તો લગભગ કેટલી હોય છે આ બધા થઈને કે મારે તો 20 હોય.
તમારે 20 ગાયો. એમાં આમ દોવાઈમાં ગાયું કેટલું દૂધ આપે એક ટાઈમનું?
દોયમાં તો બરોબર ખોરાક હોય તો 5 લીટર 6 લીટર ખોરાક ખપે,
હા હા, બરાબર.
આપણે વગડા માથે હોય.
વગડા માથે હોય.
બગડા મારે 4-5 લીટર કરે આપણે.
હા બાય.
ઝૂલતા પુલ માથે કાઢેલી હોય તમે એમ?
હા, એ અમે ઝૂલતા ભરૂચથી કાઢ્યું.
હા,
હમ્યો ઉમરપાડા જખવાડ.
પેલો
ઉમરપાડા જખવાડ.
હા,
શેરો છે ને નીકળ્યો એમાં તમારો
બરાબર.
પેલી ઉમાર્યું ને
એમ કીધું કે આમાં બીજું નહીં નીકળે કે નહીં,
હોય, બીજું નહીં ને રે.
હા,
તો તમે કીધું કે હું મોરે કાઢી નાખું એમ.
હાવ,
હા,
બરાબર.
મેં કીધું મને મોર થવા દે.
હા,
એ મોર થાય એટલે તે ભોંડા જન જન વાયરો ગયો.
જબર આવતી હતી એમ ને?
હવ, એમાં એક જ ધારી જાય તો લપટે નહીં.
હા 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 હા.
જો રોડો
એ ટાઈમે તમારા પાસે કેટલી હતી ઘેરામાં?
તે 50.
50 હતી એમ ને? 50 50 એક જ હાકુટે નીકળી ગયો.
એક હાકો રે.
જબર કહેવાય ભાઈ. આપણે ઉંગળીથી મોહબાએ જે માહિતી આપી એ બધાને લગભગ જૂના ગવાતીઓને તો ખ્યાલ જ હશે. અને ખૂબ માતાજીઓને અત્યારે સારું છે, ભગવાન માતાજી સાચવી રાખે ખૂબ. અને જેમ બને એમ વિડીયો જોવાવાળા ભાઈઓ એક આધી બે ગાય રાખો કાંકરેજ, એનું દૂધ બી સારું છે અને એને ઘી પણ સારું આવે. હીરાભાઈ ક્યાં ગયા? હીરાભાઈ આવો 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 હીરાભાઈ.
હમણાં ગાય જોડે.
હીરાભાઈ, કેટલી ગાયો તમારા જોડે?
હા, બોલો ભાઈ. ગાય 20-25 છે આપણે.
દૂધણી ગાયો કેટલી છે?
વીડી 4-5 છે.
કેવી આમ એક ગાયમાં અત્યારે ટંકનું કેટલા લીટર દૂધ આવતું હશે?
5, 5.5, 6.
અને આ જે આખલો ઊભો એ કેમ ક્યાંનો છે?
વગડામાંથી. એ કાવા ભાઈનો, આ બેણા છે બિજોરીનો.
કાબા કરશન.
આ બેણા.
આ તમે કેવી રીતે લાયા?
અમે ફેરબા માટે લાયા અમે.
એમ, બરોબર.
આપણે ત્યાં લીધી.
આ જી નહીં.
હમણાં જ.
ઓલી સરે.
આયો.